દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
મુન્નાભાઈ કી જય.
હલો, અરે ફોન ઉપાડતો ના એવું કરે છે.
હલો.
હલો, આપણો શિકાર બહાર આવી ગયો છે, ખબર છે ને તને?
હા બોલો. ઓહો યાર, તેદાર તો વાત થઈ જાય આપડે.
હા તો વાત થઈ જાય યાર, નીકળી ના જો, જો મારો શિકાર, જો મારો શિકાર નીકળી ગયો, એની જગ્યા તારો શિકાર થઈ જશે.
ના નીકળે, ના નીકળે. હા, ના નીકળે શિકાર તો હું પાડી દઉં છો.
ખાવા પડી ગઈ ને તને?
એ હા,
કેટલા માણસો જોઈએ આપડા?
આપડે ચાર.
ચારજી ઓછા ચમ લઈને આવ્યો?
હા, બીજા થોડા કોમથી ગયા છું, બહાર જેલા છું.
હા, કોમ બોમ એમનું હમણાં કાઢી નાખું, કોમ ને બોમ. તું જો ખાલી એમને આવવા દે. હવે મૂકું છું.
એ હા.
એ તકા, ચાલ બાય કર.
હા હા હા, પછી ભાઈ ચાવી લેતા, ચાવી લેતા. મુન્નાભાઈ, આ તો થરામાંથી મુરાડો કાઢી નાખો તે તાર.
હા, અલ્યા શેરના કેવું ના પડે, એ તો એના રીતે શિકાર જ કરે, ખબર નહીં હજી તને.
વાહ બરાબર,
આજ સુધી એક શિકાર છોડે જ નહીં.
વાહ મુન્નાભાઈ કી જય. અલ્યા હું કરું છું તું?
અલ્યા
માં મુન્નાભાઈ હમણાં લેબુ નો મરચો ખાઈ જાવ તો માલ જબ્બર ગરમ થયું.
કેટલી વાર તારે ચાવી ને
મુન્નાભાઈ રાગ રાગ બોલો કે યાર, તમારા અવાજ થી યાર પેલાની પેસોટી ખાઈ જાય છે ભલા આદમી.
એની પેચોટી કાઢ્યું હમણાં.
લે ચાલુ કર. મુન્નોભાઈ જોજે કેટલા કફે થયા છે.
મુન્નાભાઈ, એ મુન્નાભાઈ, એ મુન્નાભાઈ, યા ખાલી હાથ પગ ભાગજો યાર, હમુરદાના મહી નાખતા.
અલ્યા તું હા બી હોય છે, પટાઈ ગયો.
એ તારે નહીં જોવાનું.
અલ્યા પણ તકાભાઈ યાર, ખાલી હાથ પગ ભાગવાના, આપણે કોઈ મહી નહીં નાખવાના ઈવન.
અલ્યા જવા દે કે ભાઈ, લાડવા ખાવા થયું ગામમાં છોકરાને, તું જવા દે ને યાર.
તમે યાર બે
બોલા બે હાડે જવા દે હેડ. માર કી અલ્યા શેલ માર કે ભલા આદમી,
શેલ નહીં વાગતો તકાભાઈ.
માર કીક માર ખરા ટાઈમ.
અલે તારું આ ઠોકરું ચોથી લઈને આવ્યો છે તું.
મુન્નાભાઈ શાંતિ રાખ.
મુન્નાભાઈ ચાલુ નહીં થતું.
ચાલુ કર,
એ મુન્નાભાઈ,
મુન્નાભાઈ પગ ભાઈ જા,
મારો શિકાર જતો રહે છે, તને ખબર નહીં પડતી?
પગ ભાઈ જા, તમારે શાંતિ રાખો ભલા આદમી યાર.
પગ નહીં, લોખંડનો પગ છે, ખબર છે તને? મારું નામ મુન્નાભાઈ.
સાલ ભલા આદમી શાંતિ રાખો કે ચાલુ થ.
ચાલુ કર કરે.
એટલે હું કરે છે તું? આ જીવ ભાઈ જવા દો.
બે જો તકાભાઈ, બે જો.
એ તારા પાના નહીં લેવાનો,
અલ્યા મુન્નાભાઈ,
અલ્યા ભલા આદમી ભૂલી ગયા.
દોડ દોડ કરી છે.
બે જો, બે જો મુન્નાભાઈ, બે જો. મુન્નાભાઈ, હું તો તમને ભૂલી ગયો તો.
મુન્નાભાઈ કી જય, મુન્નાભાઈ કી.
જવા દે.
જય.
જવા દે, જવા દે,
જવા દો. મુન્નાભાઈ કે જય, મુન્નાભાઈ કે જય, મુન્નાભાઈ કે જય, મુન્નાભાઈ કે જય, જય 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 મુન્નાભાઈ
જવા દે. તારો શિકાર તારો, તારો શિકાર. જવા દે,
આ મારી માની છોકરા એવો કંટાળ્યો છું, એવો કંટાળ્યો છું. નાના 50 કિલોમીટર કાપ્યું છે, પણ આ ખરેખર મુન્નો ડોન અને ગોમમાં તખાઈને પછાએ ગોમમાં બોલાયો છે અને મારી ગાડી રોકી છે. મને દિલ્હી જઈને આવવા દે, મને દિલ્હી જઈને આવવા દે. મારી માની છોણ સોત્રો ના પાડી નાખો ને તો આ વાઘો નોમ ન કમું. માની છોણ એવો કંટાળ્યો છું, એવો કંટાળ્યો છું ને કે જિંદગી એની મમ્મી યાદ કરી દઉં, એની મમ્મી. ના ના, આ વાઘો છે લ્યા, વાઘો એક દિવસનો સરપંચ અને ચૂંટણી આવે છે, ચૂંટણી આવે છે અને 5 દિવસ 5 વર્ષનો સરપંચ બની ના બતાવો ને તો મારી માની છોકરા આ વાઘો છે લ્યા. તારે હું ઓળખો તમે જિંદગીની અંદર? ના ના, તમે ઘણા માની છોકરા ઘણા કઠલા કર્યા છે, ઘણા ગુંડાગર્દી કરી છે, પણ આ વાઘો આ કઈક અલગ માણસ છે. ના ના, એક દિવસનો સરપંચ એમને નતો બન્યો. ના ના, ઈવોને શું ખબર છે? મને ખાલી દિલ્હી જ ના બધે મારા સરપંચ નું થોડું કોમ છે, ચૂંટણી આવે છે 5 વર્ષની અને મારા ગાદી પર બેહવાનું છે. મુન્નો મુન્નો ઘેરથી નીકળ્યો એટલે મને છોકરા મારી ગાડી આગળ ઉભો થઈ ગયો, દોડીને ટપ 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 દોડીને ઉભો થઈ ગયો. ના ના, એટલી ચિંતા છે ને મને કે ખરેખર મારા દીકરાને કોઈ ના થાય. બસ
કે જય,
જવા દે, જવા દે. મારો શિકાર જતો રહેશે. જવા દે, જવા દે,
મુન્નાભાઈ કી જય.
જવા દે,
વાઘુજો વાઘુજો, મુન્નાભાઈ કે જય,
જવા દે. તારા ભાના નહીં ઓળખતો તું.
મુન્નાભાઈ કે જય,
આગળ કર. તારો ભા મુન્નો છે, મુન્નો. ઓળખાણ પડી દારૂ આગું લઈ લે ફટાફટ. અને આવું કરી લે. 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 હું કરી લે.
મુન્નાભાઈ કે જય, મુન્નાભાઈ કી
જવા દે. જવા દે.
મારી માની છોકરા ગોમમાં તાગર દિનના ચાલ્યા છે ગોમમાં. ના ના, ઈવોને ખબર છે કે આ વાઘો એક દિવસનો સરપંચ બન્યો તો. ના ના, હું રાજીનામું નહીં આલતો. એટલે અમુક તત્વો ખરા ને ભાઈ, એ પોતાની મનમાની સલાવશે, પોતાની મનમાની સલાવશે. ઈવોને શું ખબર છે કે આ વાઘો કોણ છે, વાઘો કોણ છે? રાળગાંટીના આટા ખાઈ ગયો છે. મારી માની છોકરા ખાલી દિલ્હી દિલ્હી જઈને આવવા દે, દિલ્હી જઈને આવવા દે. ખાલી ટિકિટ મળી જાય ને ભાઈ તો 5 વર્ષની ગાદીમાં આવી ગયો. ગોમ તો ગોમનું ભલું તો કર્યો કર્યો, પણ અમુક તત્વોનું રાહત તાળ વાળી નાખ્યો. પેલો માની એક ફૂટનો છે, મારી ઓગળી જેવો છે મુન્નો ડોન, અને ગાડી આગળ ઊભો થઈ ગયો. સેવો ગુસ્સો સર ભાઈ, સેવો ગુસ્સો સર. અને વાઘુ અમુ લ્યા, વાઘુ અમુ અમે ગાડી ચલાવું જોવા ખાલી હવા. ના ના, ગાડી ચલાવું જોવા. સમ સમાટ ફટાફટ આપું ઘેર, ફટાફટ ઘેર આપું છે. એનો સોત્રો પાઈ નાખો છે.
તારો ભાવ વરસાદ પડે તો તારું બાઈક બંધ થઈ જાય, ખબર નહીં પડતી.
લે આ કડાપો લઈને આયા તો શાનો પોકાર છે?
અલે તારું છોડ, એના કરતા મારો હેલિકોપ્ટર મંગાવ્યું તો એ સારું હતું કે જલ્દી તો પહોંચી ગયો. અલે આ તારો ખટાકો
કેવું કરે છે? હે જીવો મુન્નાભાઈ કે જય!
તારો
મુન્નાભાઈ કે
મુન્નાભાઈ વરસાદ ચાલુ છે, મુન્નાભાઈ વરસાદ ચાલુ થયો.
હા
એના કા પડી ગઈ કે મુન્નાભાઈ આવી છે. આ સરપંચને મારવા. જલ્દી જવા દે, પેલો જાય.
મુન્નાભાઈ કે જય!
જલ્દી જવા દે તું. પેલો જોવે તો. જવા દે, જવા દે.
મુન્નાભાઈ કે જય! મુન્નાભાઈ કે જય!
આ તો એને વાતની તાકાત નહીં લગતો બતાવી તો. એમ રાખજે.
જયા મુન્નાભાઈ કેમ ના આયા જી?
એટલે મુન્નાભાઈ નો ફોન આવ્યો તો કે આવી છે, પેલા સરપંચ ગાડી લઈને નીકળ્યા. એટલે મુન્નાભાઈ આવ્યું છું, બોલો.
મુન્નાભાઈ છે?
ઓવર. હા, મુન્નાભાઈ.
હા, મુન્નાભાઈ છે, મુન્નાભાઈ. મુન્નાભાઈ.
મુન્નાભાઈ ઉતારો ભાઈ.
મુન્નાભાઈ કી જય!
લો મુન્નાભાઈ તો જાય. લો મુન્નાભાઈ, આપણે ત્યાં તમે યાર ભૂલીને ગયા હતા.
તું મારા માટે બંદૂક લાવ્યો કે નહીં?
હા મુન્નાભાઈ,
બંદૂક આ કાઢજે ભાઈ દેવા.
મુજે મુન્નોભાઈ જેટલું હોનું પહેર્યું છે.
લે મુન્નાભાઈ.
લો
જો હું જો પૈસા
મુન્નાભાઈ, એ મુન્નાભાઈ, એ મુન્નાભાઈ ગોળી ના મારતા યાર, ખાલી
શાંતિ રાખ, મારે જો ચેક કરવું પડે. શાંતિ રાખ તું.
યાર હાથ પગ ભાગવાના હતા ખબર કયો યાર.
ચલા રે સરપંચ, ચલા રે મુન્નાભાઈ.
કેટલા રે સરપંચ?
બસ આ રસ્તામાં જ આવતો હશે.
એ મુન્નાભાઈ,
એના ધારીને બે તો
દેવા પેલ સાઈડ ઉપર ગાડી બાડી કોઈ આવે તો
એ એક બાર કાકા.
પેલી સાઈડ જતો રે તું.
જવા ના દે ભાઈ.
વાંચો વાંચો જ મુન્નો રહેશે, બીજું કોઈ ના આવું જો. ને તું પાછા આવું કેતો ના, એને કેટલા કોયડા મારે છે તને ખબર છે ને?
એ એક બાજુ
મુન્નાભાઈ ચોક યાર.
મુન્નાભાઈ ઉડાડી જ મેલો મત
અલ્યા એ મય નહીં નાખવાના યાર, તમે શું આમ લોહી પીવો છો?
હૈમ્બો.
વાપરી લે, તને કહી દઉં, એ મારો દુશ્મન હતો, તને ખબર છે ને?
વાત સાચી પણ યાર મુન્નાભાઈ હોભળો કે યાર, મારતા નહીં યાર, ખાલી હાથ પગ ભાગો યાર.
આ તો મહી નાખવો છે મારે.
તકાભાઈ કયો કે યાર તમે.
બરાબર મુન્નાભાઈ કરીએ સહી. મુન્નાભાઈ કે જય. વરસાદ ગાધો છે એમાં નક્કી વાઘુજી જ્યાં. મુન્નાભાઈ સલામ. વીજળી પણ યાદ કરે છે.
એ તો એને ખબર છે ને સરપંચ તો મારવા મુન્નો આવ્યો છે એટલે એ અસર છે.
વાહ મુન્નાભાઈ વાહ. ઓહો મુન્નાભાઈ કી જય.
મુન્નાભાઈ લેડો, વરસાદ આવે, ગાડી લેડો, ગાડી લેડો. ભાઈ મુન્નાભાઈ આ બંદૂક લઈ લેજો, લો.
લે પકડ.
મુન્નાભાઈ શું છે?
જે આ મુન્નાભાઈ ઉતાર.
લાય માર બંદૂક.
લા ભાઈ, એક બંદૂક દઈ દેવા મારી.
અરે લઈ લો.
તો તમે અંદર બેહો.
શિકાર તો અહીંથી જ નીકળશે કે આજ એક જ રસ્તો છે દિલ્હી જવા માટે.
લે દેવા.
વાંચે બંદૂકો નહીં હાલવાની બેલવાની કીધેલું છે ને,
આ માલિક બે જ બંદૂકો છું.
તો વચ્ચે દુકાન લઈને આલી છે.
મુન્નાભાઈ શું થયું?
ભૂલ થઈ ગઈ મુન્ના. ભૂલ થઈ ગઈ મુન્નાભાઈ.
કશું જ નહીં, તું શાંતિથી પડી રહી કાન.
હા
શિકાર અહીંથી જ આવશે.
હે
મુન્નાભાઈ, મુન્નાભાઈ યાર,
દિલ્હીનો રસ્તો અરે છે નહીં મુન્નાભાઈ?
એક જ રસ્તો છે દિલ્હી જવા માટે, આ જ રસ્તો છે.
મુન્નાભાઈ બે હાથ જોડું છું ખાલી, તમે આ મહિના નાખતા હાથ પગ ભાગ્યો અમે જોઈ રહીએ તો કન. મુન્નાભાઈ થોડું બંદૂક.
ઓમ રાખો મુન્નાભાઈ, આપણી ગાડી બગાડશો તમે.
ઉડાડી મેલો તેદાર મુન્નાભાઈ, ખાસ કરો તમારો શિકાર છે. હંતાઈ તે તારે મારો તે અમે હંતાઈ જોઈ રહીએ.
ઓ અલે હું મારો યાર મહી નહીં નાખવાનો, વાત કરો તો યાર મહી નહીં નાખવાનો તમે યાર.
એટલે મહિના ગોડે કો પાર માટે આભાર. પકન આઈ જા.
તો અંતે જાઉં
આટલા ઓય બેસી જાઓ, આટલા
કરજી
ઉપર બેસી જા, ડાળા પર.
પણ દેખાવ ના જોવે તકાભાઈ, જો બાળી ગયો.
હા મુન્નો તો આજ ગોરી સીધી.
પણ તખાભાઈ તમને ના પાડું છું યાર, મય નહીં નાખવાના, આપણા હાથ પગ ભાગવાના છું યાર.
અલે હા કાક સરપંચ માં પદ પર લીધું છે, પછી મને કાઠું ના પડે.
અલ્યા પણ વાત સાચી, પણ આપણા હાથ ભાગે તો પછી બીજી વખત એના સરપંચમાં ઊભા ના થાય.
ના એ તો જે કરે મુન્નો ખરું કરે છે.
મુન્નાભાઈ ગાડી આવે તો મુન્નાભાઈ.
મુન્નાભાઈ ગાડી આવી.
આવા દે.
એ
એ તકાભાઈ સરપંચની ગાડી આવી.
અબ્બા દે અબ્બા દે જો મુન્નાભાઈ આવે છે.
મુન્નાભાઈ એટલો ઉભા પણ આવે છે.
બસ મુન્નાભાઈ,
બહાર નીકળ. ક્યાં આવ્યો મારો તો? બહાર નીકળ, બહાર નીકળ.
મુન્નાભાઈ પકડો.
ચાલો મુન્નાભાઈ,
પકડો
ગોળી મારો, ગોળી મારો, ગોળી મારો. બસી જો, જલ્દી હેડો, જલ્દી બસી જો.
અલ્યા ગોળીઓ મારું છું યાર, પેલા ક્યાં યાર ગોળીઓ મારું.
મુન્નાભાઈ, પાડો.
મુન્નાભાઈ યાર, તમે તો તાકતા નહીં બરાબર.
હા,
આ યાર માલ ઉડી ગયો છું, નકલી ખબર પડી જાય તો બધો.
અલ્યા તારો બા નેકલી ચમ લગાવે છે તને ખબર છે? અડધી ટાલ છે.
મને ખબર છે તમારે ટાલ છે.
તાર પછી એ જૈન જૈન તો કેટલા જશે? હે
મુન્નાભાઈ ને સોરવાનો નહીં, આજે તમે ઢીલા પડો છો યાર.
લો જાય,
ઢીલા નહીં, શાંતિ રાખ, ઢીલો નહીં પડતો.
લો જાય.
એ જૈન જૈન કેટલા જશે? હે
મુન્નાભાઈ મારો ગોળી ઠઠાઈ દઉં.
એ મુન્નાભાઈ, મુન્નાભાઈ,
મારો છે, મારો તારો ઠઠાવાનું છે.
મુન્નાભાઈ, હું કહું ખબર છે, આપણે યાર બંદૂક મેલ દો ને રોટવાથી બોધીને હાથ પગ જુદા
હા
અરે આગા તો ક્યાં કાકા, તમે આવો છો લઈને આયા છો?
કરી દો.
તમે જતા રહો ને ઘેર યાર, કાઢી લેજો મુન્નાભાઈ.
મુન્નાભાઈ કે જય મુન્નાભાઈ,
ચોથી આવો ઓર્ડર લઈને આવો છો તમે યાર.
મારે મારે વધારે બોલે છે. તને ખબર છે આપણો એના જેવા છે
લો પેલો જતો રહ્યો તો પટ્ટી મારી છે.
એ એના ટોટિયાની આલુ છું ખાલી.
અલા મુન્નાભાઈ,
હાલ બસી ગયો.
રબડી જઈ
આવરી નહીં, જો પેલો પાવડો હેઠો જો.
હું પડ્યો.
મારી માની છોકરા મુન્ના ડોન બંદૂક લાવ્યો છે. બાકી બાકી વાઘો કદી બીવાયો છે નહીં. બાય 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 બાય. મારી માની છોકરા કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. સમય બડા બલવાન.
નહીં છોડો, હેડો લે, ગાડી બાડી કાઢો.
લોડો લાવજો બંદૂક યાર, ઉપાડો તમે યાર, શું કરો છો? લોડો
મુન્નાભાઈ કે જય.
હે
ચલો ચલો.
પાછા વળ્યા છે મુન્ના ડોન, પાછા વળ્યા છે, પણ તારી ખેર નહીં, તારી ખેર નહીં. હું દિલ્હી હેડ્યો છું ને એટલે થોડો પ્રોબ્લેમ છે, થોડી તકલીફ છે. બાકી વાઘો કોઈથી બીવાય નહીં. Bye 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 bye. <laughs>
મુન્નાભાઈ, તમે મારે છો તો ખરા કે?
અલે એ તું મારા ઉપર શક કરી છે.
મુન્નાભાઈ,
પકડ.
સરપંચ નો છોકરો મુન્નાભાઈ.
સરપંચ, એ સરપંચ, તારા શિયાને જીવતો જોવો તો આઈ જા બહાર.
મુન્નાભાઈ, બાબા, બાબા,
મારા બકરિયા, તું તો લાખમાં જતો રહ્યો બેટા.
એ મુન્નાભાઈ, એ મુન્નાભાઈ, છોકરા છોકરા નહીં મુન્ના.
બાબા, ઓ બા, ઓ
મેલો મેલો સરપંચ, ફેટો મેલો.
મારો મુન્નાભાઈ, મારો.
ઓ બાબા,
પતાઈ દો, પતાઈ દો મુન્નાભાઈ, પતાઈ દો.
સરપંચ, એ સરપંચ, આ તારો શિયો બચાવવા આવી જા બેટા.
એ અવાજ નહીં.
બાબા,
તે મને લાફો મારે ત્યાં.
ઓ બા,
એ મુન્નાભાઈ, એ ભાઈ કયો આવે નહીં યાર.
ઓ મા,
એ
નકર નકર
બંધા.
બેટા તમે ને
તણાવ લાવી દે. અવાજ બંધ.
એક વાર કીધું નહીં.
બોલ, મેલે લાફો.
બાબા,
હે, તારો લાફો
ઓ
આજ સુધી મને કોઈ મારી નહીં ગયું ને તું મને લાફો મારી ગયો મુન્નાભાઈ ને.
બાબા, બાબા, આ મરી ગયો.
હે હે
બાબા, બાબા, બાબા,
મારી માની છગન, મારી માની જોન, ડોમરાને મારા છોકરાને કિડનેપ કર્યો.
એ સરપંચ, તારા છોકરાને જીવતો જોતો હતો આવી જા તું બહાર.
બાબા, મને બચાવો.
વાઘા, ભૂત જગાડ, ભૂત જગાડ.
સરપંચ, સરપંચ, બહાર નીકળ. તારો શિયો મારા કબજામાં છે. કબજો નહીં એટલે બહાર કિડનેપમાં.
બાપા, ઓ બાપા,
સરપંચ, બહાર આય.
બાપા, મને બચાવો.
ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.